નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં સાયક્લોનિક સિસ્ટમ સક્રિય બની. મિત્રો, ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય, વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, પાટણમાં હળવા વરસાદની આગાહી છે. તેમજ મિત્રો, આપણે જણાવી દઈએ તો અત્યારે હિન્દ મહાસાગરની અંદર અત્યારે વાવાઝોડાનો એક એંધાણ દેખાઈ રહ્યું છે અને હિન્દ મહાસાગર અને અરબ સાગરની વચ્ચે એક વાવાઝોડાની સિસ્ટમ બનતી હોય તેવું દેખાઈ રહ્યું છે. આપણે મિત્રો ખાસ જણાવી દઈએ તો છેલ્લા 24 કલાકમાં 92 તાલુકામાં વરસાદ ખાબક્યો છે, જેમાં અમદાવાદ અને ગાંધીનગર સહિતના વિસ્તારોમાં, સાથે દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, નર્મદા અને તાપી લાગુ વિસ્તારોમાં પણ ભારે વરસાદ નોંધાયો. અને અત્યારે હાલ મિત્રો વરસાદની નવી સિસ્ટમ સક્રિય થઈ છે, તેની સાથે જ સાયક્લોનિક સિસ્ટમ અને વાવાઝોડાનો ખતરો અરબ સાગરની અંદર બની રહ્યો છે અને આ વાવાઝોડું જે છે તે લગભગ 20થી 22 તારીખ આસપાસ ગુજરાત તરફ પણ આવી શકે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે, કારણ કે હાલ જે મિત્રો અરબ સાગરમાં વાવાઝોડું બની રહ્યું છે તે અત્યારે હિન્દ મહાસાગરમાં છે, ગુજરાત અને ભારતની બોર્ડરથી લગભગ 2000 કિલોમીટર જેટલું દૂર છે. અને આગામી સમયમાં મિત્રો જો તે નજીક આવશે અને ગુજરાત તરફ જો મિત્રો તેની દિશા રહેશે તો આગામી સમયમાં અમે તમને સમાચારના માધ્યમથી જણાવી આપીશું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો લાયસન્સ માટે હવે નવા ટ્રેક બનાવવામાં આવશે. મિત્રો, રાજ્યના 13 જેટલા જિલ્લાઓમાં આગામી માર્ચ સુધીમાં પાક્કા લાયસન્સ માટે ડ્રાઇવિંગ ટ્રેક જે છે તે મિત્રો બનાવવામાં આવશે. ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાથી ડરતા લોકો રેન્ટ આધારિત કરારથી મિત્રો લાયસન્સ કઢાવીને ફાયદો ઉઠાવતા હોય છે, ત્યારે વાહન વ્યવહાર વિભાગ દ્વારા રાજ્યની 38 જેટલી આરટીઓ કચેરીમાં video analytic driving test track સિસ્ટમનો અમલ શરૂ કરવામાં આવશે. એટલે કે હવે ટેકનોલોજીના માધ્યમથી ટેકનિકલ ટ્રેક જે છે તે બનાવવામાં આવશે, જેમાં મિત્રો હાલ 38માંથી ગુજરાતના 36 આરટીઓમાં ટેકનોલોજીથી સજ્જ ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક બનાવવામાં આવશે અને પહેલેથી જ મિત્રો 26 જેટલા આરટીઓમાં ટ્રેક મોજૂદ છે અને 13 જેટલા આરટીઓ સેન્ટર અને કેમેરા વગર મેન્યુઅલી ટેસ્ટ ટ્રેક લેવાય છે. ત્યાં મિત્રો હવે 60 કરોડથી વધારે રકમના ખર્ચે નવી સિસ્ટમ વિકસાવવામાં આવશે. એટલે કે મિત્રો લાયસન્સ કઢાવવા તમે જ્યાં જાઓ છો આરટીઓની અંદર, ત્યાં મિત્રો જે તમારે ટેસ્ટ આપવી પડે છે ગાડીની, તેની અંદર મિત્રો ફેરફાર કરવામાં આવશે અને હવે ટેકનોલોજીના માધ્યમથી જે છે તે મિત્રો અત્યારે આધુનિક ટ્રેક બનાવવામાં આવશે, જેમાં તમે ગાડી ચલાવો છો, તમારી ટેસ્ટ લેવામાં આવે છે, તેને ટેકનોલોજીના માધ્યમથી આધુનિક બનાવવામાં આવશે અને તે મિત્રો 60 કરોડના વધારે ખર્ચે જે છે તે બનાવવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો હવે 500 રૂપિયામાં મળશે ગેસ સિલિન્ડર. મિત્રો, હરિયાણાના સીએમ નાયબસિંહ સૈનીએ હર ઘર ગૃહિણી યોજના શરૂ કરી અને પોર્ટલ લોન્ચ કર્યું છે. આ અંતર્ગત મિત્રો હવે હરિયાણા રાજ્યની અંદર અંત્યોદય પરિવારોને હવે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. યોજના હેઠળ મિત્રો હરિયાણાના લગભગ 50 લાખ જેટલા બીપીએલ પરિવારોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. સીએમએ મિત્રો કહ્યું છે કે સરકાર આ યોજનાનો લાભ આપવા માટે વાર્ષિક 1500 કરોડ રૂપિયા પણ ખર્ચશે અને હરિયાણાના દરેક નાગરિકને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળી રહે તેવી જોગવાઈ કરશે.
આપણે મિત્રો ગુજરાત વિશે જણાવી આપીએ તો ગુજરાતમાં હાલ અત્યારે ગેસ સિલિન્ડરના ભાવ 820 રૂપિયાએ પહોંચ્યા છે અને ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને ગુજરાતમાં ગેસ સિલિન્ડર 520 રૂપિયામાં પડે છે. તો મિત્રો ગુજરાતની અંદર પણ જોઈએ તો ગુજરાતની અંદર ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને જ માત્ર 510માં ગેસ સિલિન્ડર મળે છે, બાકી લોકો 800 રૂપિયામાં ગેસ મેળવે છે. તો મિત્રો હરિયાણામાં પણ લગભગ ભાજપની સરકાર છે અને ગુજરાતમાં પણ ભાજપની જ સરકાર છે. તો ગુજરાતમાં પણ 500માં ગેસ આપવો જોઈએ કે નહીં, તમારો શું મંતવ્ય છે કોમેન્ટમાં જણાવીને લખી દેજો. ત્યારબાદ જોઈએ તો ગુજરાતમાં હવે ભુવા અને અંધશ્રદ્ધામાંથી લોકોને મળશે રાહત. આપને જણાવીએ તો મિત્રો ગુજરાતમાં અંધશ્રદ્ધા અને કાળા જાદુના દૂષણને નાથવા માટે ખાસ કાયદો લાવવા દાદ માંગતી ગુજરાત હાઈકોર્ટ સમક્ષ જાહેર હિતની રીટ અરજીમાં રાજ્યના ગૃહ વિભાગના ઇન્ચાર્જ ડેપ્યુટી સેક્રેટરી તરફથી ગુજરાત હાઈકોર્ટમાં સોગંદનામું રજૂ કરી સરકારના બહુ મોટા અને મહત્વના નિર્ણયની જાહેરાત કરવામાં આવી હતી કે ગુજરાત વિધાનસભાના આગામી સત્રની અંદર બ્લેક મેજિક એટલે કે કાળા જાદુ અને અંધશ્રદ્ધા સાથે જ અમાનવીય પ્રવૃત્તિઓને કચડી નાખવા માટે અને નાથવા માટેનું ડ્રાફ્ટ જે છે તે બિલ રજૂ કરવામાં આવશે આવનારા સત્રની અંદર. ટૂંકમાં જ મિત્રો સરકારે સ્પષ્ટ કરી દીધું હતું કે આ મામલે હવે કાયદો જે છે તે લાવવામાં આવશે, કારણ કે ગુજરાતમાં ઘણા બધા અંધશ્રદ્ધાના વિડીયો પણ સામે આવે છે, જ્યાં લોકો જે છે તે અંધશ્રદ્ધામાં આવીને ઘણા બધા પોતાના પૈસા પણ વેડફતા હોય છે અથવા તો મિત્રો ધાર્મિક રીતે પણ ઘણા લોકોની ભાવનાઓ દુભાય છે અંધશ્રદ્ધાને કારણે. તો મિત્રો આ અંગે તમારો શું અભિપ્રાય છે, તમારું શું કહેવું છે મિત્રો, આ વસ્તુ ગુજરાતમાં થવી જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદ જોઈએ તો સામાન્ય માણસને હવે 10,000 રૂપિયા સહાય મળશે. મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના લોકોને હવે સરકાર આપવા જઈ રહી છે મોટી સહાય. મિત્રો આપને જણાવી દઈએ તો ગુજરાતમાં ખેડૂતો, મજૂરોને અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000નો બેંક ઓવરડ્રાફ્ટ સીધો જ સરકાર આપશે. મિત્રો આ સહાય કઈ રીતના મેળવવામાં આવશે તે પણ જણાવી દઈએ તો મિત્રો આ સહાય મેળવવા માટે સૌથી પહેલા તો તમારી પાસે જનધન બેંકની અંદર ખાતું હોવું જોઈએ, એટલે કે તમારી પાસે જનધન એકાઉન્ટ હોવું જોઈએ. જો મિત્રો તમારી પાસે જનધન એકાઉન્ટ હશે તો તમને આ સહાય મળશે. પહેલા મિત્રો સરકાર દરેક ગરીબોને અને મધ્યમ વર્ગોને સાથે જ ખેડૂતોને માત્ર 5,000ની સહાય આપતી હતી આ યોજના અંતર્ગત, પરંતુ હવે તે 10,000 રૂપિયા આપવામાં આવે છે. જો મિત્રો તમે કમેન્ટની અંદર લખીને જણાવશો કે આ યોજનાની અંદર તમારે પૈસા મેળવવા છે કે નહીં, વધારે લોકો જણાવશે તો મિત્રો આવનારા વિડીયોમાં હું તમને જે છે તે સચોટ દરેક માહિતી પણ જણાવી દઈશ કે કઈ રીતના મિત્રો તમે આ યોજનામાં સહાય લઈ શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો મતદાર યાદી સુધારણા કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. આપણે મિત્રો જણાવી દઈએ તો ચૂંટણી કાર્ડ તમારી પાસે હોય તો ધ્યાનથી સાંભળજો આ સમાચાર. ચૂંટણી તંત્ર દ્વારા મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા ઝુંબેશ શરૂ કરવામાં આવશે. આ ઝુંબેશ અંતર્ગત મિત્રો તારીખ 20/8/2024થી લઈને રાજ્યભરમાં બૂથ લેવલ ઓફિસર્સ દ્વારા હાઉસ ટુ હાઉસ એટલે કે તમારા ઘરે ઘરે આવીને સર્વે હાથ ધરવામાં આવશે અને મિત્રો તમારા ઘરે આવીને જ આ દરેક કાર્યવિધિ કરવામાં આવશે. તારીખ 19/10/2024થી 28/10/2024 સુધીમાં ફોર્મ નંબર 1થી 8 તથા સંકલિત મતદાર યાદીની તૈયારી કરી તારીખ 29/10/2024ના રોજ મુસદ્દા મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. અને તમને મિત્રો જણાવી દઈએ કે આ યાદીના નામ જે છે તેમાં ચૂંટણી કાર્ડની અંદર મિત્રો તમને જણાવી દઈએ તો મતદાર યાદીમાં નામ ઉમેરવા, કમી કરવા તથા સુધારો વધારો જો તમારે કોઈ કરવો હોય તેની સંગેની મિત્રો અરજીઓ જે છે તે સંદર્ભે આ દરેક પ્રકારની અરજીઓ જે છે મિત્રો કરવામાં આવશે અને આ દરેક પ્રકારનું કામ જે છે તે તમારા ઘરે ઘરે આવીને સમજાવવામાં આવશે. તો જો મિત્રો તમારે કોઈ પણ પ્રકારનો સુધારો વધારો મતદાર યાદીમાં કરવો હોય તો તમે આ સમયગાળા દરમિયાન સરળતાથી કરાવી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો 40 લાખ જેટલા ખેડૂતોની હવે લોન માફ કરવામાં આવશે. મિત્રો, તેલંગાણાની સરકાર, કોંગ્રેસ સરકાર જે છે તેને ખેડૂતો માટે મોટો ઐતિહાસિક નિર્ણય લઈ લીધો. આગામી મિત્રો હવે 2 દિવસની અંદર જ ખેડૂતોની લોન થશે માફ. મિત્રો, 15 ઓગસ્ટ સરકારે છેલ્લી તારીખ આપી હતી, તો હવે માત્ર એક દિવસની અંદર જ આ ખેડૂતોની જે છે તે મિત્રો 40 લાખ જેટલા ખેડૂતોનું દેવું માફ થશે. હવે મિત્રો વાત કરી લઈએ તો 24થી લઈને 48 કલાકની અંદર જ 31,000 કરોડ રૂપિયાની કૃષિ લોન માફ થશે એક સાથે. જે બાદ મિત્રો કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ટ્વિટર ઉપર પોસ્ટ કરીને લખ્યું હતું કે અમે જે કહ્યું તે કરી બતાવ્યું, કારણ કે કોંગ્રેસે મિત્રો અગાઉ જણાવ્યું હતું કે તે જ્યાં પણ જીતશે ત્યાં લોન માફ કરી બતાવશે. અને હવે અત્યારે તેલંગાણાની અંદર મિત્રો 24 કલાકની અંદર જ હવે દરેક ખેડૂતોની લોન માફ થઈ જશે 2-2 લાખ રૂપિયા સુધીની. ત્યાંના ખેડૂતો મિત્રો એક સાથે જ લોનમાંથી બહાર આવી જશે. તો મિત્રો ગુજરાતના ખેડૂતોની માથે અંદાજિત 2 લાખ સુધીની લોન દરેક ખેડૂતોની માથે સરેરાશ આવે છે. તો ગુજરાતના ખેડૂતોને પણ આવો કોઈ નિર્ણય લઈને લોન માફીમાંથી બહાર કાઢવા જોઈએ કે નહીં, કોમેન્ટમાં જણાવી આપજો. ત્યારબાદ જાણી લે તો કૃષિ મંત્રીની મોટી ભેટ, મોટો ફાયદો થવા જઈ રહ્યો છે. મિત્રો, ગુજરાત રાજ્યની અંદર બાગાયતી ખેતી કરતા ખેડૂતોને મોટો લાભ સરકાર અત્યારે હાલ આપી રહી છે. બાગાયતી વાવેતર કરતા ખેડૂત ભાઈઓ જે છે તે મિત્રો તેમના માટે 4 સેન્ટર ઊભા કરવામાં આવશે તેમની કૃષિ મંત્રીની જાહેરાત, જેમની અંદર અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લાની અંદર બાગાયતી ખેતી માટે સેન્ટર ઊભા કરવામાં આવશે. આ સેન્ટરની અંદર મિત્રો બાગાયતી ખેતી માટેની તાલીમ જે છે તે મિત્રો ખેડૂતોને આપવામાં આવશે. કૃષિ મંત્રી રાઘવજીએ મિત્રો આ માહિતી આપી છે અને બાગાયતી ખેતી વાવેતર માટેના સેન્ટર બનાવવાની માહિતી આપી છે. ઉલ્લેખનીય છે કે મિત્રો સરકાર અત્યારે બાગાયતી ખેતી ઉપર જે છે તે અત્યારે લગાતાર ફોકસ કરી રહી છે. બજેટની અંદર પણ જાહેરાત કરવામાં આવી હતી. સાથે જ ત્યારબાદ કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે પણ ગયા મહિને જાહેરાત કરી હતી કે બાગાયતી ખેતી કરતા ખેડૂતોને 20,000 રૂપિયા પ્રતિ એકર સરકાર સહાય આપશે. અને અત્યારે મિત્રો જે પણ ખેડૂતોને બાગાયતી ખેતી કરવી છે અને જો ના આવડતી હોય તો તેના માટે મિત્રો સરકાર 4 સેન્ટરો ખોલી રહી છે, જેમાં ખેડૂતોને બાગાયતી ખેતીની તાલીમ આપવામાં આવશે. આ 4 સેન્ટર અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગરમાં ખોલવામાં આવશે. ત્યારબાદ જાણી લે તો હેલ્મેટ વગર જો વાહન ચલાવતા હોય તો ખાસ જાણી લેજો, હાઈકોર્ટે મિત્રો સરકારને આદેશ કર્યો હતો કે ટુ વ્હીલર પર હેલ્મેટ ફરજિયાત કરવામાં આવે. ત્યારે મિત્રો અમદાવાદ શહેરમાં ટ્રાફિક પોલીસે હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરી છે અને ટુ વ્હીલર ચલાવનારા અને પાછળની સીટ ઉપર બેસનારા બંને લોકોને હેલ્મેટ ન પહેરનારને રોકવામાં આવી રહ્યા છે. ત્યારે મિત્રો આવા લોકોને પોલીસ ઓનલાઈન મેમો પણ આપી રહી છે. આમ મિત્રો શહેરમાં આજથી ટુ વ્હીલર ચલાવનાર અને પાછળની સીટ પર બેસેલ લોકોને હેલ્મેટ પહેરવાની સૂચના છે. તો જો મિત્રો તમે ગાડી લઈને, ટુ વ્હીલર લઈને બહાર જતા હોય અને મિત્રો જો તમે હેલ્મેટ ના પહેરતા હોય તો પણ મિત્રો તમારે પહેરવું જોઈએ. ખાસ કરીને મિત્રો પોલીસના ડરથી નહીં, પરંતુ આપણે આપણી કાળજી રાખીને પહેરવું જોઈએ, કારણ કે જો હેલ્મેટ હોય છે તો કોઈ પણ પ્રકારનો અકસ્માત સર્જાય તો આપણું માથું બચી શકે છે અને આપણે ઈજા થતી બચી શકે છે. તો મિત્રો પોલીસના દંડના બીકથી નહીં, પરંતુ આપણે સેલ્ફ અવેરનેસ જાળવીને આપણે ખુદની રક્ષા માટે જે છે તે હેલ્મેટ પહેરવાનું શરૂ કરી દેવું જોઈએ. ત્યારબાદ જાણી લઈએ તો ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો સરકારે જે વાયદાઓ આપ્યા હતા તેમને લઈને મોટા સમાચાર. ખેડૂતોના દેવા માફીને લઈને મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. મોદી સરકાર જ્યારે 2004ના વર્ષમાં સત્તા ઉપર આવી હતી ગુજરાતમાં, ત્યારે મિત્રો તેમણે કહ્યું હતું કે 2022ની સાલ આવતાની સાથે જ ખેડૂતોની આવક બમણી થઈ જશે. પરંતુ મિત્રો મોદી સરકારનું આ વચન જે છે તે ખૂબ જ ખોટું સાબિત થયું છે. કહેવાય છે કે મિત્રો મોદી સરકાર જે વચન આપે છે તે પૂર્ણ કરે છે, પરંતુ આ વચન પૂરું થયું નથી. અત્યારે મિત્રો 2022 જતું રહ્યું, તેને 2 વર્ષ પૂરા થવા આવ્યા અને હજુ સુધી ખેડૂતોની આવક બમણી થવાની બદલે ઘણા ખેડૂતોનો એવો દાવો છે કે આવક અડધી થતી જોવા મળી છે. જેથી કરીને મિત્રો ખેડૂતો જે છે તે ખૂબ જ અત્યારે પરેશાન થઈ રહ્યા છે અને લગાતાર દેવા માફીની માંગ કરી રહ્યા છે. ઘણા બધા રાજ્યોમાં દેવા માફ પણ થઈ રહ્યા છે, પરંતુ ગુજરાતના ખેડૂતોને કોઈ પણ પ્રકારની લોન માફી અને દેવાની અંદર કોઈ રાહત મળતી નથી. ત્યારબાદ જાણીએ તો મિત્રો તહેવાર આવી રહ્યા છે, તો તહેવારોમાં મળશે મધ્યમ વર્ગના લોકોને મોટી ભેટ. મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો તેમજ ગરીબો માટે ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર મિત્રો ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે હવે ખાવાની વસ્તુઓ અને જરૂરી વસ્તુઓ આપવામાં આવશે તહેવાર નિમિત્તે. જે અંતર્ગત મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ મોટા પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. આ અંતર્ગત મિત્રો સૌથી પહેલા તો ભારત આટા, ભારત રાઈસ અને ભારત દાળના પેકેજ બહાર પાડવામાં આવશે, જેમાં ભારત આટાની અંદર ઘઉંનો લોટ, ભારત રાઈસની અંદર ચોખા અને ભારત દાળની અંદર દાળના પેકેટ બહાર પાડવામાં આવશે. જ્યારે મિત્રો બહાર તમે બજારની અંદર આ વસ્તુઓ ખરીદવા જાવશો તો તેમની કિંમત 80થી લઈને 150 રૂપિયાની વચ્ચે તમને જોવા મળી રહી છે. પરંતુ સરકાર દ્વારા ખેડૂતોને આ પેકેજ ખરીદી શકે તેવા માટે સસ્તા ભાવે સરકારે બહાર પાડ્યા છે અને માત્ર 27થી લઈને 29 રૂપિયા પ્રતિ કિલોના ભાવથી મિત્રો સરકાર હવે આ જીવન જરૂરી જે છે તે ખાવાની વસ્તુઓના પેકેટ આપશે, જે મિત્રો જો તમે બહાર લેવા જશો તો 80થી 150ના પડશે. તો મિત્રો તહેવારોને કારણે મિત્રો સરકારે જે છે તે સામાન્ય માણસને મોટી ભેટ આપી છે. તો હવે તમારા 15 વર્ષ જૂના વાહન થશે ભંગાર. મિત્રો આપને જણાવી દઈએ તો 15 વર્ષથી વધારે જૂના વાહનો અંગે મોટું નિવેદન નીતિન ગડકરીએ આપ્યું છે. આપણે મિત્રો કોઈને પાસે તો સાંભળ્યું જ હશે કે 15 વર્ષથી વધારે જૂના વાહન હોય તો તેના પર હવે પ્રતિબંધ લાગવાનો છે. જો કે મિત્રો હાઈવેના મિનિસ્ટર નીતિનભાઈ ગડકરીએ લોકસભામાં આ વાતને નકારી કાઢતા કહ્યું છે કે આ વાત સાચી નથી. 15 વર્ષથી વધારે જૂના વાહનો પર કોઈ પણ પ્રકારનો પ્રતિબંધ નથી. તે માત્ર ને માત્ર દિલ્હી એનસીઆરમાં એટલે કે દિલ્હીની અંદર જ પ્રદૂષણને કારણે સુપ્રીમ કોર્ટે 10 વર્ષ જૂના ડીઝલ અને 15 વર્ષ જૂના પેટ્રોલ વાહન ચલાવવા પર પ્રતિબંધ મૂક્યો છે.
એટલે કે મિત્રો, જે તમે સાંભળો છો કે 15 વર્ષ જૂના વાહન બંધ, તે માત્ર ને માત્ર દિલ્હી અને એનસીઆર લાગુ વિસ્તારોમાં જ કરવામાં આવ્યું છે, કારણ કે ત્યાં પ્રદૂષણ વધારે છે. બાકી કોઈ વિસ્તારોમાં મિત્રો આવો કોઈ પણ પ્રકારનો નિયમ નથી તેવું નીતિન ગડકરીએ ભાઈએ જણાવ્યું. કરીએ તો રક્ષાબંધન આવી રહી છે અને રક્ષાબંધનનું શુભ મુહૂર્ત શું છે તેને લઈને મિત્રો નવા સમાચાર સામે આવ્યા છે. રાખડી બાંધવાના શુભ મુહૂર્તને લઈને મિત્રો સમાચાર આવ્યા છે. ખાસ 19 ઓગસ્ટના રોજ રક્ષાબંધન છે અને સોમવારે મિત્રો રક્ષાબંધનનો તહેવાર આવે છે. ત્યારે મિત્રો બપોરે 2 વાગ્યાથી લઈને સાંજના 7 વાગ્યા સુધી, એટલે કે આ 5 કલાક સુધી વિશેષ અને સારું શુભ મુહૂર્ત છે. એટલે કે બપોરના 2 વાગ્યાથી લઈને સાંજના 7 વાગ્યા સુધી સારું મુહૂર્ત રહેશે. આ મુહૂર્ત દરમિયાન મિત્રો રક્ષાસૂત્ર એટલે કે રક્ષાબંધનની અંદર રાખડી બાંધવાથી ભાઈઓને સમૃદ્ધિ અને સૌભાગ્યની સાથે જ લાંબા આયુષ્યના પણ આશીર્વાદ મળે તેમ છે. અને સાથે જ આ વર્ષની રક્ષાબંધન જે છે તેની અંદર ગ્રહો પણ સારા જોવા મળી રહ્યા છે. તો આ મુહૂર્તની અંદર જો મિત્રો તમે રાખડી બાંધો છો તો ખૂબ જ સારું ગણવામાં આવશે. ત્યારબાદ જાણી લઈએ તો યોજનાઓમાં તમારે અરજી કરવી હોય તો આવી રહ્યો છે સુવર્ણ ટાઈમ. મિત્રો, અત્યારે તમને જણાવી દઈએ તો રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં બાગાયતી ખેતીના વિકાસ માટે નવી પ્રોત્સાહક યોજનાઓ અમલમાં આવી છે. ખેડૂતો મિત્રો હવે બાગાયતી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ સરળતાથી ઘરે બેઠા મેળવી શકશે. આ હેતુસર મિત્રો રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2024-25 માટે બાગાયત પાકોના કલેક્ટરનો કાપણી પછીની વ્યવસ્થા અને બજાર સાથે સાંકળવા વ્યક્તિગત રીતે મિત્રો સહાય અને સુવિધા પૂરી પાડવાને લઈને મોટો કાર્યક્રમ તથા મિત્રો રાજ્યમાં બાગાયતી પેદાશો માટે શીત સંગ્રહ એટલે કે મિત્રો ખેડૂતોને પાકનો સંગ્રહ કરવા માટે સ્ટોરેજની ક્ષમતા વધારવા અંગેનો કાર્યક્રમ જે છે તે મિત્રો યોજના માટે ખેડૂતોને હવે મિત્રો પૂરેપૂરી યોજનાની અંદર સહાય આપવામાં આવશે. અને તમારે મિત્રો કોઈ પણ પ્રકારનું સ્ટોરેજ બનાવવા માટે અને બાગાયતી ખેતી માટે જે કાંઈ પણ સહાય જોતી હોય તો મિત્રો તમે ikhedut.gujarat.government.in પર જઈને 11 ઓક્ટોબર સુધીમાં અરજી કરી શકો. બાગાયતી ખેતીની અંદર મિત્રો તમારે કોઈ પણ પ્રકારની સહાય મેળવવી હોય તો તમારી માટે તારીખ છે 11 ઓક્ટોબર. આ તારીખ સુધીમાં મિત્રો તમે ikhedut.government.in પર જઈને વેબસાઇટ પર જઈને ફોર્મ ભરી શકો, અરજી કરી શકો. અરજી કરતી વખતે મિત્રો ખેડૂત ખાતેદારે 7/12/8 અ અને સાથે જ બચત બેંક ખાતાની પાસબુક, આધાર કાર્ડ તથા મોબાઈલ નંબર જેવી વિગતો જે છે તે મિત્રો પુરાવા સાથે રાખવા અને અરજી કરી દેવી. તમારી અરજી પાસ થાય છે તો મિત્રો બાગાયતી ખેતીની અંદર તમને ઘણી બધી સહાય મળશે. મિત્રો, આ અંગે તમે ના જાણતા હોય તો તમે અન્ય વ્યક્તિઓ પાસે જઈને પણ જાણી શકો છો, કારણ કે અત્યારે સરકાર બાગાયતી ખેતીને પ્રોત્સાહન આપી રહી છે અને બાગાયતી ખેતી કરતા ખેડૂતોને ઘણો બધો લાભ મળી રહ્યો છે. સરકારે એક જાહેરાત એવી પણ કરી હતી કે બાગાયતી અને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને 20,000 પ્રતિ હેકર પણ આપવામાં આવશે.
ત્યારબાદ જાણી લઈએ તો ભૂપેન્દ્ર પટેલે લીધો મોટો નિર્ણય. મિત્રો, રાજ્યની અંદર વરસેલા ભારે વરસાદને પગલે ખેડૂતોને ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે, ત્યારે હવે આવી પરિસ્થિતિમાં જોતા સરકાર દ્વારા એક મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં મિત્રો જમીન ધોવાણના કિસ્સામાં ખેડૂતોને હવે સહાય આપવામાં આવશે. ખેડૂતની અંદર મિત્રો વાત કરીએ તો જે પણ નુકસાન ખેડૂતોને ગયું તો સરકાર હવે ખેડૂતોની વારે આવી છે. આપને જણાવીએ તો મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટો અને મહત્વનો ખેડૂતલક્ષી ખુલાસો કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો મુખ્યમંત્રીએ જણાવ્યું છે કે ખાસ કરીને રાઘવજીભાઈ પટેલ અને મુખ્યમંત્રીએ મિત્રો નિર્ણય લીધો કે જમીન ધોવાણથી જાતે જેટલી પણ મિત્રો જમીન ધોવાણથી જમીનને જેટલું નુકસાન થયું હશે, ધોવાણથી વરસાદ આવીને જે પણ મિત્રો જમીન ધોવાઈ ગઈ હશે તો આનો જે છે તે મિત્રો ખર્ચ સરકાર આપશે. અને ખાસ અત્યારે જે છે તે મિત્રો કેટલા કેટલા લોકોનું જમીન ધોવાણ થયું છે તે જાતની માહિતી મેળવશે સરકાર, અને જે ખેડૂતોને જેટલા પ્રમાણમાં જમીનનું ધોવાણ થયું હશે તેવા ખેડૂતોને તે પ્રમાણે સહાય જે છે મિત્રો ચૂકવવામાં આવશે. અને આ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 300 કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી દીધી છે, જેથી કરીને મિત્રો હવે જો તમારી જમીન ભારે વરસાદને કારણે ધોવાઈ હશે તો આ 300 કરોડમાંથી તમને પણ હવે સહાય ચૂકવવામાં આવશે. ત્યારબાદ મહિલાઓને મળશે 12,000 રૂપિયાની સહાય. મિત્રો વાત કરીએ તો નમોશ્રી યોજનામાં નક્કી કરાયેલી કેટેગરીની મહિલાઓને પ્રસૂતિ સમય દરમિયાન મિત્રો ભારત સરકારે નક્કી કર્યા મુજબ એસસી અને એસટી સાથે જ બીપીએલ કાર્ડ ધારક, એનએફએસએ કાર્ડ ધારક, પીએમ જય યોજનાના લાભાર્થી, દિવ્યાંગતા ધરાવતા બહેનોને આવી મિત્રો 11 જેટલી કેટેગરીના બહેનોને જે છે તે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ હાલમાં 6,000 રૂપિયાના બદલે હવે 12,000ની સહાય જે છે તે 3 તબક્કામાં આપવામાં આવશે. પહેલા મિત્રો દરેક ગર્ભવતી મહિલાઓને જે છે તે પોતાના બાળકના રક્ષણ માટે અને પોષણ માટે 6,000 રૂપિયા સહાય સરકાર તરફથી આપવામાં આવતી હતી, પરંતુ મિત્રો હવે તેને વધારીને નમોશ્રી યોજના અંતર્ગત 12,000 રૂપિયા કરવામાં આવી છે. તો દરેક ગર્ભવતી મહિલાઓને પોતાના અને પોતાના બાળકના સારા ભરણ પોષણ માટે સરકાર હવે 12,000 રૂપિયા આપશે. તો મિત્રો જો તમારે પણ આ સહાય મેળવવી હોય તો નમોશ્રી યોજનામાં તમે અરજી કરી શકો છો.